વેક્સીન લેવડાવવા માટે કરોડો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર વડાપ્રધાને માફી માંગવી જોઈએ. દેશની જનતાના આરોગ્યના જોખમે ભાજપે ઇલેક્ટોરલ બોન્ડના નામે કરોડો રૂપિયા ઉઘરાવી વેક્સિન કંપનીને અબજોનો ફાયદો કરાવી આપ્યો છે. વેક્સિન બાબતે મારો વિરોધ કરનારા હવે શું વડાપ્રધાન પાસેથી માફી મંગાવશે? રચના હીરપરાનો વેધક સવાલ. કોરોના કાળમાં વેક્સિન બનાવનારી કંપની કોવિશિલ્ડ એ ગતરોજ કોર્ટમાં કબૂલ્યું કે એમની વેક્સિનથી લોકોને આડઅસર થઈ છે, લોહીના ગઠ્ઠા જામે છે, જેને લીધે હાર્ટ એટેક અને બ્રેન સ્ટ્રોક જેવી બીમારી લોકોમાં ઘર કરી ગઈ છે. આ સંદર્ભે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને સુરત મનપા વિપક્ષ દંડક રચનાબેન હીરપરાએ આજે જણાવ્યું હતું કે આ જ બાબતે મેં આશરે પાંચ છ મહિના પહેલા ઓક્ટોબર માસમાં મળેલી પાલિકાની માસિક સાધારણ સભામાં મુદ્દો ઉઠાવ્યો હતો કે વેક્સિન લીધા પછી લોકોમાં હાર્ટ એટેકનું પ્રમાણ ખૂબ વધ્યું છે, જેને લીધે અસંખ્ય નિર્દોષ નાગરિકો મોતને ભેટ્યા છે, તો આ વેક્સિનની તપાસ કરવામાં આવે. જેને લઈને શાસક ભાજપના સભ્યોએ મોટે ઉપાડે કહ્યું હતું કે સંજીવની સમાન વેક્સિન પર તમે શંકા કરો છો, આ વડાપ્રધાન મોદી સાહેબનું પણ અપમાન છે વગેરે વગેરે આક્ષેપો મારી સામે કરવામાં આવ્યા હતા. હું એ તમામને હવે કહેવા માંગુ છું કે ભાજપે ઇલેક્ટોરલ બોન્ડના નામે કરોડો રૂપિયા ઉઘરાવી વેક્સિન કંપનીને અબજોનો ફાયદો કરાવી આપ્યો હતો, પરંતુ દેશના કરોડો નાગરિકોને ફરજિયાત વેક્સિન લેવા મજબૂર કરનાર આપણા વડાપ્રધાનશ્રી પાસે હવે તેઓ માફી મંગાવશે. આ વેક્સિનને કારણે હાલ તો દેશના નાગરિકોનો જીવ તાળવે ચોંટી ગયો છે. કરોડો લોકોએ વેક્સિન લીધી છે, જેનાથી અસંખ્ય લોકોને તેની આડ અસર થઈ છે. કેટલાય માસૂમોએ જીવ પણ ગુમાવ્યો છે, તો એ બધાનું જવાબદાર કોણ? રચના હીરપરાએ વધુમાં જણાવ્યું હતું કે પાલિકા નિષ્ણાંતોની એક ચોક્કસ કમિટી બનાવે અને આ વેક્સિન બાબતે ઊંડી તપાસ હાથ ધરે તેવી માંગણી છે.
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ સમિતિ સભ્ય. આજથી ચાર વર્ષ પહેલાં જે કોરોના મહામારી આખા દેશભરમાં શરૂ થઈ હતી, એ કોરોના મહામારીને રોકવા માટે જે વેક્સિન આપવામાં આવી હતી, એ વેક્સિન જે ભારતીય જનતા પાર્ટીએ આ કંપની પાસેથી ઇલેક્ટ્રોલ બોન્ડના નામે કરોડો રૂપિયાનું ફંડ લઈ લીધું અને એ વેક્સિનને માન્યતા ગેરકાયદેસર આપી અને લોકોને વેક્સિન ડિસ્ટ્રીબ્યુટ કરવાનું શરૂ કરી દીધું. આમાં ફાયદો થયો ભારતીય જનતા પાર્ટીને, કરોડો રૂપિયા ફંડ લઈ, અને અરબો રૂપિયાનો ફાયદો થયો કંપનીને. આ બંનેની વચ્ચે આજે લોકોના જીવ જઈ રહ્યા છે. ત્યારે આજથી ચાર પાંચ મહિના પહેલાં સદનની અંદર મેં આ સવાલ ઉઠાવ્યો હતો કે કોરોના ગયો એના પછીના વર્ષ પછી જ નાની વયના લોકોને હાર્ટ એટેકના પ્રોબ્લેમ વધી રહ્યા છે, તો આમની પાછળ તપાસ કરવામાં આવે કે કંઈક કોરોના વેક્સિન તો આની પાછળનું કારણ નથી ને? ત્યારે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, એમના કાર્યકર્તાઓ, તમામ લોકોએ સદનમાં હોબાળો મચાવ્યો અને ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે માનનીય વડાપ્રધાનશ્રીએ જડીબુટી સમાન વેક્સિન લોકોને અપાવી અને લાખો કરોડો લોકોના જીવ બચાવ્યા છે. આવું કંઈ મારો અવાજ દબાવવા દેવામાં આવ્યો અને મને એવું કહેવામાં આવ્યું કે તમે માફી માંગો વડાપ્રધાનશ્રીની, તમે આ જૂઠું બોલી રહ્યા છો અને આ હેલ ઘેલ વાતો કરીને મારો અવાજ ત્યારે દબાવી દેવામાં આવ્યો. પરંતુ આજે એ કંપનીએ વિદેશમાં જઈને ખુદ કબૂલાત કરી છે કોર્ટમાં કે કોરોનાની વેક્સિનના લીધે જ હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે. અને સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે નાની વયના લોકોને જે હાર્ટ એટેકનું પ્રમાણ વધી ગયું છે, તો ત્યારે જે લોકો મને માફી માંગવાનું કહેતા હતા, આજે લાખો લોકો એ વેક્સિનના લીધે, હાર્ટ એટેકના લીધે મૃત્યુ પામ્યા છે. કોઈ ઘરમાંથી કમાનાર વ્યક્તિ જતો રહ્યો છે, કોઈ નાના બાળકોનો પિતા જતા રહ્યા છે, તો આજે બધાની જવાબદાર કોણ છે? આ સરકાર છે. તો શું આ બધાની જ માફી હવે વડાપ્રધાન શ્રી માગશે કે પછી આ જે પણ કંપની છે એણે આવી રીતે વેક્સિન બધાને આપી છે અને આ જે ઘટનાઓ અત્યારે ઘટી રહી છે, તો એ કંપની પાછળ વડાપ્રધાન શ્રી શું પગલાં લેશે? જાણવાનું એ રહ્યું. તો આજે જે ચાર પાંચ મહિના પહેલાં મેં સવાલ ઉઠાવ્યો તો એ ખરેખર ત્યારે જો કોઈ પણ નિષ્ણાંત ડૉક્ટરોની કમિટી રચી હોત અને કાંઈ પણ કાર્યવાહી કરી હોત તો આજે એમાં કાંઈક અંશે આપણે સુધારો કરી શક્યા હોત. પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને સર્વોપરી માને છે, એટલા માટે કોઈની એ રાય લેતા નથી, કોઈનું સાંભળતા નથી. આજે લાખો લોકોને હાર્ટ એટેકના પ્રોબ્લેમ વધી ગયા છે, લોહીમાં ગાંઠો થઈ જાય છે, લોહી ઘાટું થઈ જાય છે. તો હવે નિષ્ણાંત ડૉક્ટરોની કમિટી એક બનાવવી જોઈએ ને આમની પાછળ તપાસ કરવી જોઈએ ને આ સરકારને જે ઘોર નિંદ્રામાં સૂતી છે ને જાગી અને આ લોકોનો જીવ જઈ રહ્યો છે એમની પાછળ એમનું કારણ જે અત્યારે મળ્યું છે તેમની પાછળ તાત્કાલિક કાર્યવાહી થાય એવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી.